તાજેતરમાં એનડીએ નેતાઓએ રાહુલ ગાંધી વિરુદ્ધ કેટલાક વિવાદાસ્પદ નિવેદનો કર્યા છે, જેને લઈને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. ઠેર ઠેર કોંગ્રેસ દ્વારા આવેદન આપીને ટિપ્પણીને વખોડી નાખી છે. નવસારી જિલ્લામાં પણ મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાજપ નેતા તરવિંદર સિંહ મરવાહે એક જાહેર કાર્યક્રમમાં રાહુલ ગાંધીને ધમકી આપી હતી કે જો તેઓ સાવધાન નહીં રહે તો તેમની દાદી ઇન્દિરા ગાંધી જેવી જ હાલત થશે. ઉપરાંત શિવસેના એમએલએ સંજય ગાયકવાડે રાહુલની જીભ કાપનારને 11 લાખ રૂપિયા આપવાની ઘોષણા કરી હતી. આ ઉપરાંત મંત્રી રવનીત સિંઘ બિટ્ટુએ રાહુલને દેશના નંબર 1 આતંકવાદી તરીકે ગણાવ્યા અને યુપીના મંત્રી રઘુરાજ સિંહે પણ આ પ્રકારના નિવેદનો કર્યા. આ તમામ નિવેદનોની સામે કોંગ્રેસે પોલીસ ફરિયાદ નોંધાવી છે અને આ નેતાઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે આ પ્રકારની ટિપ્પણીઓ જનતામાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરે છે અને એ ચૂંટણી દરમિયાન શાંતિ ભંગ કરવા માટે કરવામાં આવી રહી છે. આ સમગ્ર બાબતે નવસારીમાં પણ કોંગ્રેસમાં રોષ જોવા મળી રહ્યો છે. મહિલા કોંગ્રેસ સમિતિએ કલેક્ટરને આવેદન આપી આ અંગે કાર્યવાહી કરવા માંગ કરી છે.
હું અર્ચના સોલંકી, નવસારી મહિલા પ્રમુખ. આજરોજ નવસારી જિલ્લા મહિલા પ્રમુખ. આજરોજ અમે અહીં વિપક્ષ નેતા જે રાહુલ ગાંધી જી છે તેમના વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તે બાબતમાં અમે અહીં કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. એનડીએ અને ભાજપના જે નેતાઓ છે, મંત્રીઓ છે, તે લોકો જે ટિપ્પણી કરી રહ્યા છે કે જે બોલ્યા છે, એ લોકો સત્તાના નશામાં ચૂર થઈને બોલી રહ્યા છે, એલફેલ ગમે તેમ જ બોલી રહ્યા છે. આવું બોલી શકાય નહીં ને જે એ લોકો બોલ્યા છે કે રાહુલ ગાંધીજીની જે જીભ કાપી લાવે તેને 11 લાખ ઇનામ આપીશું કે તે આતંકવાદી છે, એમ એ લોકો ગમે તેમ એલફેલ બોલી રહ્યા છે. જ્યારે રાહુલ ગાંધીજીની લોકપ્રિયતા વધી રહી છે અને તમે જોઈ રહ્યા છો કે સંસદમાં તેમણે દરેક પ્રજાલક્ષી દરેક પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, ત્યારે પ્રશ્નોના જવાબ આપવાના બદલે તે લોકો ગમે તેમ બોલી રહ્યા છે, જેમ ફાવે તેમ બોલી રહ્યા છે. તો પ્રજાના જે મેઇન મુદ્દાઓ છે તે લક્ષી એ લોકો જવાબ આપે તો સારું, મારું કહેવાનું એમ છે. તો અમે બસ એ જ બાબતમાં કહેવા આવીએ છીએ કે અમારી આ માંગણીને સ્વીકાર કરવામાં આવે. તેમને જે બોલ્યા છે તે બાબતમાં અમે એમ કહીએ છીએ કે તેઓ માફી માંગે અને તે વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.